હેવી રેન્સની આગાહીના પગલે ગુજરાત સરકારે દરેક ડિસ્ટ્રિક્ટને ફોકસ કરીને પ્રભારી સચિવશ્રીઓને સૂચના આપી છે કે ડિસ્ટ્રિક્ટની મુલાકાત લઈને સમીક્ષા કરો આજે હું નર્મદા ડિસ્ટ્રિક્ટની પ્રભારી સચિવ તરીકે મુલાકાત લઈને વરસાદની જે પરિસ્થિતિ છે એની સમીક્ષા કરી જિલ્લા વહીવટીતંત્ર આ આગાહી માટે પૂરતી રીતે સજ્જ છે એમની ટીમ્સ ફિલ્ડમાં કાર્યરત છે જે ફિલ્ડ યુનિટ છે એ યુનિટ્સને કોઈ પણ રજા વગર ફિલ્ડમાં એક્ટિવેટ રાખવાનું કામ કલેક્ટર સાહેબના તરફથી સૂચના અપાઈ ગઈ છે આરોગ્ય તંત્ર હોય ડીજીબીસીએલ હોય પુરવઠા અધિકારી હોય આ બધા જ અધિકારીઓને જે તે વિભાગની કામગીરી સુચારુ રૂપે થાય એના માટે સૂચનાઓ અપાઈ ગયેલ છે હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે જે સરદાર સરોવર ડેમની જે આવક અને જાવક છે એ હવે ઓલમોસ્ટ સ્ટેબિલાઇઝ થઈ રહી છે કરજન ડેમ પણ હવે એની આવક ઓછી થઈ રહી છે અને ચોત્રીસ હજાર જેટલી આવક અને એટલું જ એનું જાવક છે તો અત્યારે પરિસ્થિતિ કંટ્રોલમાં છે અને પૂરતી રીતે જિલ્લા તંત્ર કોઈપણ પરિસ્થિતિ માટે સામનો કરવા માટે સજ્જ છે નર્મદા ડિસ્ટ્રિક્ટમાં કોઈ પણ મૃત્યુ થયેલ નથી માનવ ઈજાના સામાન્ય ઈજાના પાંચ કેસો બનેલા છે અને એમાં જે ચૂકવણું કરવાનું છે એ પ્રક્રિયા મૃત્યુ છે એ પંદર જેટલા થયા છે અને એમાં જે ચૂકવણા છે એ એક જ એક ચૂકવણું બાકી છે બાકી એ પ્રોસેસમાં છે બાકી બધા ચૂકવના થઈ ગયા છે એવી જ રીતે અંશતા જ્યાં કાચા મકાનો અથવા પાકા મકાનોને નુકસાન થયું છે એમનું પણ ચૂકવણીની કામગીરી ઓલમોસ્ટ પૂરી છે જ્યાં બાકી છે એ રિસેન્ટ કેસીસ છે અને એની ચૂકવણીની પ્રક્રિયા ચાલુ છે બધા જ રસ્તાઓ જે છે એ ચાલું છે એક જગ્યાએ કલવટના ઇશ્યુ છે એ ઇશ્યુ ગેમ પાણી થોડું કરવામાં આવશે પરંતુ એ જે જ્યાં કલવટનું ડેમેજ છે ત્યાં વૈકલ્પિક રસ્તો ઉપલબ્ધ હોવાના કારણે એવી કોઈ પરિસ્થિતિ નથી જેના કારણે કોઈ ટ્રાફિકનો પ્રશ્ન થાય